કેમ છો બધા મજામાં? તો આજે આપણે સામાન લઈ આવીએ એનું બતાવવાનું છે, પણ અત્યારમાં જો વારવાનું બારવાનું બધું પડ્યું છે આપણે, તો વારીને હું તમને નિરાતે બતાવી. પણ અત્યારે હું તમને ખાલી એક ઝલક દેખાડી દઉં કે આટલું બધું લઈ આવી છું. પછી તમને નિરાતે એક એક વસ્તુ કરીને બતાવીશ. આવા લાઈટુવાળા બુટા લેવા હોય તો આપણી દુકાનની મુલાકાત જરૂર લેજો. હાલે બેન, હાલ તો. આ પીપ પીપ વાળા સંપલ. હેલો ફ્રેન્ડ્સ, તો તમને બધાને બતાવી દઉં કે કાલ હું જુનાગઢથી શું શું લઈ આવી હતી એ બધું હું તમને બતાવું એક એક વસ્તુ કરીને, એટલે તમને ખ્યાલ આવે કે શું શું છે. તો હું તમને અહીંથી સ્ટાર્ટ કરી દઉં. અહીંયા આપણે ચંપલ છે બધાય, તો ત્યાંથી ચાલુ કરું. જો તો આ છે આપણે લાઇટુવાળા બુટા, જે લાઇટું થાય એ નાના છોકરાના છે લાઇટુવાળા બુટા. પછી આ આપણે નાની છોકરીઓના પીપ પીપથી ચંપલ છે. મારી કીધે નથી વાગતા, પણ પહેરે ને છોકરું તો પરબારા વાગે. અને આ છે આપણે સંપલ મોટાવના પીયુના સંપલ છે. પછી આ ચાલુમાં પહેરવાના. પછી આ છોકરીઓને આપણે નવીન નીકળા હમણાં વાહે પટ્ટાવાળા, તો આ એ સંપલ છે છોકરીઓના. અને આ એ છોકરીઓના છે આ નવી ડિઝાઇનમાં, અને આ બધા કંપનીમાં જ છે. પછી આપણે છે આ ના નાના છોકરાના બૂટ છે, પણ આ સાદા છે. ઓલા લાઇટવાળા હતા, આ સાદા બૂટ છે. પછી આપણે બધાય પૂછતા હતા કે મહેંદીના કોન, મહેંદીના કોન. ઘણા ઘેરે પૂછવા આવતા કે મહેંદીના કોન છે, તો આપણે મહેંદીના કોન પણ લઈ આવ્યા છીએ. કાજલ અને હિના બેય છે. તો આ છે મહેંદીના કોન ને આ છે સાબુ નાવાના બધાય. જો નંબર વન છે, લક્સ છે, પછી નેવો છે, સંતૂર છે, એટલે આ બધાય સાબુ છે. પછી આપણે વીંટી છે, આ ઇયરિંગ વીંટી છે. પછી આ ઓલા કાળા જે સાંકરા આવે છે, જે છોકરીઓ પહેરે છે એ છે. આ છે કિની ક્લિયર અને આ છે હિમાલયા. જો આ છે હિમાલયાનું ડબલું, હિમાલયાના. પછી પોન્ડ્સ પાવડર ને આ છે શેમ્પૂ. તો આવું બધું છે. હજી હું તમને બતાવું. જો આ છે વેણિયું, પછી આ છે આપણે માથામાં નાખવાના હેરસ્ટાઈલમાં તે મોતી ને સીરમ, ઝીણી પીનું. પછી આમાં પાટલા નવીન આવ્યા છે. જો આ પાટલા છે નવીન ડિઝાઇનમાં. પછી બેબી પાવડર, બકલ આપણે એ તો જોયા જ છે. અખરોટના પાઉચ છે. પછી આ છે જે માસ્ક આવે સંતરાનું એ માસ્ક. આપણે શેમ્પૂ પણ રાખીએ છીએ, શેમ્પૂ, બુટી, સાંકરા એ તો તમને ખબર જ છે. તો આ પાવડરના ડબ્બા ને એટલું છે ને આ વેણ્યું એક નવીન આવી છે, બહુ મસ્ત છે. પછી કાળી મહેંદી, આ છે કાળી મહેંદી. પછી આ નખપાલિશું નવીન આવી છે. જો કલર બહુ મસ્ત છે બધાયના. આ છે નખપાલિશ. પછી આ છે લિપસ્ટિક, આપણે પેટ છોકરીઓ માટે બધા વાપરે. તો આ ફ્લાવર આપણે નવા આવ્યા છે. પછી આ એ ફ્લાવર છે, આ બીજા છે. આમાં ત્રણ ફૂલવાળા આવે, આ એક ફૂલવાળું છે. તો આ છે આપણે કૈડા ને એવું વીંટી ને ટાકપીનું પણ પૂછતા હતા બધાય, તો આ ટાકપીનું. પછી આ બટરફ્લાય બકલ, નાના ને મોટા બધાય છે. ને આ છે નાના બકલ જે સ્ટાઇલમાં નાખવા આવે. પછી આ છે નેલ રિમૂવર, જે નેલ પોલિશ કરી અને પછી આપણે કદાચ બીજી કરવી હોય ને નખપાલિશ કાઢવી હોય તો એના માટે છે આ. ને આ રૂમાલ ને એવું બધું છે. યુપીન ને એવું બધું લઈ આવ્યા છે. આ છે આપણે બિન વેક્સ, જે મોઢે કરાય, હાથમાં પણ કરાય અને અંડર હાઉસમાં પણ. અને આ છે આપણી હીટ મશીન. હીટ મશીન હતું નહીં તો આપણે લેવાનું હતું એક, તો લઈ લીધું. આ છે આપણે સિરમ અને સોફ્ટીનું નીવાનું મોઇશ્ચરાઇઝર. પછી આપણે પીઠી સેટ, આ કોઈને ભાડે જોતો હોય તો ભાડે આપણે આપી, કોઈને લેવો હોય ને પછી પડ્યો રહીએ એ નકામું, એના કરતાં આપણે આ ભાડે આપી. દુલ્હન તૈયાર આવે કે પીઠીમાં કે સાઈડમાં કે કોઈ તૈયાર થવા આવે અને વાળનો ગ્રોથ ઓછો હોય તો આપણે આ વાળ એમાં નાખવાના, જે ચીપટીપીને આવે એની નાખી અને વાળનો ગ્રોથ પણ સારો દેખાય અને કર્લ્સ મસ્તના લાગે એટલે થઈ જાય. ને છૂટા એમને એમ રાખવા હોય તો પણ થઈ જાય. તો આપણે આ સાલુમાં બની હેરસ્ટાઈલ પણ લીધી છે, તો બહુ મસ્ત છે. તો કોઈને તૈયાર થવા આવવું હોય અને વાળનો ગ્રોથ ઓછો હોય ને વાળ છૂટા રાખવા હોય ને સરસ વાળ દેખાડવા હોય તો આપણે આ હેરસ્ટાઈલ પણ છે. તો જો કેવી મસ્ત છે. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા આઠ અને આરુભાઈ જોવે છે ટીવી, એ પણ ઘોડિયામાં સૂતા સૂતા. જો આરુ, આરુને જરીક શરદી ને ઉથરા જેવું થઈ ગયું છે, તો એ કે મારે ઘોડિયામાં સૂઈ જવું, તો મમ્મી મને હિસકાવ, તો એને હિસકાવું છે. આરુ જોવે છે ટીવી. તમને આજ મેં દુકાનની કટલેરી દેખાડી, ચંપલ બધું જેટલું આવ્યું એટલું બધું બતાવ્યું. તો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને આજનો વિડીયો આપણો અહીંયા સુધીનો જ. અને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, વિડીયો કેવો લાગ્યો હોય એ કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ વિડીયોને શેર પણ કરી દેજો. તો આજનો વિડીયો અહીંયા સુધી. જય માતાજી.